નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 3 તારીખ ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, ફરીવાર આજે જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે મિત્રો જો આટલો ભરાઈ ગયો છે. ત્યાર પછી મિત્રો અહીંયા જો આજે થોડીક આવક ઓછી જોવા મળી રહી છે અહીંયા. અને મિત્રો સફેદ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો સફેદ ડુંગળીમાં આવક સારી જોવા મળી રહી છે. જોઈ શકો છો મિત્રો, સફેદ ડુંગળીમાં છાપરા નંબર 10થી બાજુમાં 1, 2, 3, 4 લાઈનો થઈને ત્યાર પછી છાપરા નંબર 9 અને 10ની બંને આગળ ગઈકાલે મિત્રો આવી આવક જોવા મળી હતી. આજે પણ સફેદ ડુંગળીમાં આવક સારી જોવા મળી રહી છે. લાલ ડુંગળીમાં આજે થોડીક આવક ઓછી જોવા મળી રહી છે. અને ગઈકાલના બજાર ભાવની વાત કરું તો 81 રૂપિયાથી લઈને 341 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ લાલ ડુંગળીમાં બોલાયા હતા. જે સુપર ક્વોલિટી હતી તેના 341 રૂપિયા સુધીના બોલાયા હતા. આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ડુંગળીના ભાવ જોવા માટે.
મારી ગાડી છે ગઈકાલે પેન્ડિંગ હતી ને ભેગું.
281, 281 ભાવ થયો છે મિત્રો. પીળી પત્તી છે, એ સાઇઝમાં જોઈ શકો છો, સાઇઝમાં એક સરખું છે, સારી સાઇઝ છે. 281.
ઝીણા મોટું આ અનીશભાઈ જોઈ લેજો.
206, 206 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, 206. મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝમાં છે 206. અમુક સાઇઝ જોવા મળી રહી છે મિક્સમાં. 206. 201, 201 ભાવ થયો છે. પીળી પત્તી છે, 201. આમાં સાઇઝમાં ગુલટી અને સારી સાઇઝ એ મિક્સમાં જોવા મળી રહી છે. 201 જોઈ શકો છો, 201 ગુલટી છે મિક્સમાં. 176, 176 ભાવ થયો છે. જોઈ શકો છો, 176. મીડિયમ ક્વોલિટી ગુલટી ટાઈપ છે, 176.
કિલો આવે ગા અત્યારે.
241, 241, 241 ભાવ થયો છે. પીળી પત્તી છે, જોઈ શકો છો, 241.
81, 181માં ચંદ્રિકા.
181, 181, 181 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો. અમુક મિત્રો આવું મિક્સમાં જોવા મળી રહ્યું છે.
261, 261, 261 ભાવ છે. પીળી પત્તી છે, મીડિયમ સાઇઝમાં છે, પણ માલ સરસ છે. જોઈ શકો છો, એકદમ સરસ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટી સારી.
151, 151, 151, 56, 56, હા, 56, 61, 60, 171, 171 રૂપિયા લઈ.
171, 171 ભાવ છે. બેતું જ છે વધારે. 171 તમે જોઈ શકો છો, 171. મિત્રો, તમે જે આગળ ડુંગળીના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે હો મિત્રો.